સુરતમાં રેસિડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ સામે સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો છે.
ઓલરેડી અમે માત્ર ને માત્ર કે ભાઈ સરકારે જે રેસિડેન્ટ ઝોન જાહેર કરેલ છે તો એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન કેવી રીતે આવી શકે? ત્યારે અમોને અહીંયા ઓફિસ મારફત અને કચેરી મારફત એવું જાણવા મળ્યું કે ઓલરેડી કોટેજ ઇન્ડસ્ટ્રીઝનું જ માત્ર એમને ગાંધીનગર એટલે સરકારમાંથી પરમિશન છે, પરંતુ બિલ્ડર વતી એનો દુરુપયોગ થતો હોય તો અમારી પણ એવી એમને એમના ધારદાર રજૂઆત એવી છે કે સાહેબ, તમે ઓલરેડી સ્થળ નિરીક્ષણ કરવા આવો, માત્ર અહીંયા ઓફિસમાં બેસીને તમે જે પરમિશન આપો છો એના જગ્યાએ સ્થળ નિરીક્ષણ કરો અને એ તમે જે આપેલી પરવાનગીનો દુરુપયોગ કરે છે. અને અમને કચેરીમાંથી એવી પણ વિગત જાણવા મળી કે અમે તો એમને પરવાનગીની ઉપર જ not four textile એ પ્રકારના વર્ડ સાથે આપીએ છીએ, છતાં પણ બિલ્ડર એનો દુરુપયોગ કરે. તો મારું આપના માધ્યમથી સરકારને એ પ્રકારની રજૂઆત છે કે સરકારની પાસે વિશેષ સત્તા છે, જો આ પ્રકારના બિલ્ડરો જો આ રીતે સત્તાનો દુરુપયોગ કરતા હોય તો આવી પરમિશનો એમને તાત્કાલિકપણે રદ કરવી જોઈએ અને એની સામે ઓલરેડી દંડ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર છે. એટલે અમને અત્યારે એવી હૈયાધારણ આપવામાં આવેલ છે કે તમારી જે રજૂઆતને આવેદનપત્રની અંદર તમારી જે રેસિડેન્ટ ઝોન ઇન્ડસ્ટ્રીયલ ઝોનનો જે જે ફરક છે એ સંબંધે અમે સરકારમાં યોગ્ય વિશેષ રજૂઆત આપની જે વિગતને રજૂઆત છે તે સરકાર સુધી પહોંચતી કરશું. વિશેષમાં અમે હવે પછી કલેક્ટર સાહેબને પણ આ સંબંધે આવેદનપત્ર આપનાર છીએ.
કાયદાકીય રીતે ખરેખર શું થવું જોઈએ એમાં?
કાયદાકીય રીતે જો કોઈ સુડા સુડાના સુડા ભવનમાંથી જો પરવાનગી મળતી હોય ને એનો કોઈ મિસયુઝ કરતો હોય તો સુઓ મોટો સુડા ભવને પોતે ફરિયાદી બનીને આવા બિલ્ડરને, આવા જે ઓર્ગેનાઇઝર હોય એની વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવી કરવી જોઈએ અને એના માટે સુડા ભવનને કોઈ
સુડા ભવન આવ્યા છે.
અમે આજે જે અહીંયા અમારા ગ્રામજનો સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમારા કોસમાડા છેડછા જેવા ગામો જે રહેણાંક ઝોનમાં આવેલ હોય અને સુડા ભવન તરફથી અહીંયા સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ, સાયલેન્ટ ઇન્ડસ્ટ્રીઝના નામે, એટલે કે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે અહીંયાથી પરવાનગી આપવામાં આવે છે, જેને ન આપવા માટે અમે અહીંયાથી રજૂઆત કરી છે કે ભાઈ, અહીંયા તમારા જીડીસીએના નિયમ મુજબ અહીંયા તમે જે આપો છો એનું અર્થઘટન બીજી રીતે થાય છે અને બિલ્ડરો એને બીજી રીતે એને ડેવલપ કરીને ભાગી જાય છે અને અમારે હેરાન થવાનું રહે છે. જ્યાં ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ થાય પછી અમારે એમની સાથે બધા જે જે ઘર્ષણ, વાદ વિવાદ ઘર્ષણ થાય, એટલા માટે અમે અહીંયા એમને આજે અહીંયા સચેત કરવામાં આવ્યા છે.
વાદ વિવાદ ઘર્ષણ થાય,
શું અહીંયા તમને શું જવાબ મળી રહ્યો છે?
અહીંયાથી એવું કહે છે કે અમારે તો ઉપરથી બી પ્રેશર હોય કે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના એમાં તો અમારે આપવાનું હોય છે, પણ અમે એવી અમે કોટેજ કોટેજને જ આપીએ છીએ, ટેક્સટાઇલની કે એવી કોઈ પરવાનગી અમે આપતા નથી એવું લખીને આપીએ છીએ.
અમે એવી કોઈ પરમિશન જ આપતા નથી એમ બિલ્ડરો એનો અર્થનો અનર્થ કરે.
લોકો એવું કહે છે અહીંયાથી, છતાં પણ બિલ્ડરો તો એનો મિસયુઝ કરે છે.